નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં મહેસુલી તલાટી વર્ગ 3, જેની કુલ 2389 જેટલી જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટેની જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા તારીખ 26/5/2025 બપોરના 14 કલાકથી 10/6/2025 સમય રાત્રિના 12 વાગ્યા સુધી ઓનલાઈન અરજી તમારે કરવાની છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં તમારે ઓનલાઈન અરજી કરવાની છે, સાથે સાથે આની લાયકાત શું છે, પરીક્ષા પદ્ધતિ કેવી છે, પરીક્ષાની ફી કેટલી છે, આ બધી જ વાત આજના આ વિડીયોમાં આપણે કરવાના છીએ. તો વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો, જેથી કરીને આ જે ભરતી આવી છે એના વિશે તમને પૂરેપૂરી માહિતી મળી શકે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌથી પહેલાં આપણે હમણાં જ વાત કરી કે તમારે ઓનલાઈન જે વેબસાઇટ અહીંયા તમે જોઈ શકો છો ojas.gujarat.gov.in પર જઈને 26 તારીખથી બપોરના 2 વાગ્યાથી લઈને રાત્રિના સમય એટલે કે 10/6/2025 રાત્રિના 12 વાગ્યા સુધી તમે આ ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી જિલ્લા વાઇઝ ભરવાની થતી જગ્યાઓની જે વિગતો છે જે તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. જિલ્લાઓ આપેલા છે, એમાં કુલ જગ્યાઓ એ જિલ્લાની કેટલી છે, એની સાથે સાથે બિન અનામતની કેટલી એટલે કે સામાન્ય વર્ગની કેટલી જગ્યા છે, ઈડબ્લ્યુએસની પછી બતાવેલી છે, અનુસૂચિત જાતિની જગ્યાઓ બતાવેલી છે, અનુસૂચિત જનજાતિની અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ, સાથે સાથે મહિલા અનામતની જે જગ્યાઓ છે એ પણ બતાવેલી છે, માજી સૈનિક, દિવ્યાંગ, આ બધી જ જગ્યાઓ બતાવેલી છે જે તમે જિલ્લાવાર અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યાર પછી મિત્રો, આ જે જગ્યાઓ છે અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ચોથા નંબરની જે સૂચના છે એને ખાસ તમે ધ્યાનમાં લેજો. જાહેરાતમાં જે તે કેટેગરીમાં કુલ જગ્યાઓ પૈકી મહિલા ઉમેદવારો માટે અમુક જગ્યાઓ અનામત હોય ત્યારે મહિલા ઉમેદવારોની અનામત જગ્યાઓ સિવાયની બાકી રહેતી જગ્યાઓ ફક્ત પુરુષ ઉમેદવારો માટે અનામત છે તેમ ગણવાનું નથી. આ જગ્યાઓ પર પુરુષ તેમજ મહિલા ઉમેદવારોની પસંદગી ઉમેદવારોએ મેળવેલા માર્ક્સ મેરિટ્સને ધ્યાને લઈ કરવામાં આવે છે. તેથી આવી જગ્યાઓ માટે પુરુષ તેમજ મહિલા ઉમેદવારો અરજી કરી શકે છે. ચોથા નંબરની સૂચના શું કહેવા માગે છે ખાસ સમજી લેજો કે એકાદ જિલ્લામાં 100 જગ્યાઓ છે, એમાંથી 30 જગ્યાઓ મહિલાની છે, તો એ 30 જગ્યાઓ મહિલાઓની જ રહેશે. બાકી રહેતી જે 70 જગ્યાઓ છે એમાં મહિલા અને પુરુષો બંને સમાન હક ધરાવતા હશે, બરાબર? અને એ બંનેમાંથી જેનું મેરિટ વધારે હશે એને આગળ ટૂંકમાં ભરતી પ્રક્રિયામાં સામેલ કરવામાં આવશે. એટલે આ બાબતને ખાસ તમે સમજી લેજો. ત્યારબાદ મિત્રો, દિવ્યાંગ ઉમેદવારોની જે સૂચનાઓ છે એ સૂચનાઓ પણ તમે અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો.
હવે વાત કરીએ વયમર્યાદાની. આ મુદ્દો ખાસ સમજજો. ઉંમર જાહેરાતમાં દર્શાવેલ અરજી સ્વીકારવાની જે છેલ્લી તારીખ 10/6/2025ના રોજ ગણવામાં આવશે. અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ઉમેદવારે 20 વર્ષ પૂરા કરેલા હોવા જોઈએ અને 35 વર્ષ પૂરા કરેલ ન હોવા જોઈએ. એટલે કે 20 વર્ષથી ઓછી ઉંમર ન હોવી જોઈએ અને 35 વર્ષ કરતાં વધારે ઉંમર હોવી જોઈએ નહીં. જે કેટેગરીના ઉમેદવારો છે એમને 5 વર્ષની છૂટ મળે છે, જેમાં સામાન્ય કેટેગરીની જે મહિલા ઉમેદવાર છે એમને 5 વર્ષની છૂટ છે. અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારો છે એમને 5 વર્ષની છૂટ છે. એટલે કે સામાન્ય કેટેગરીની જે મહિલાઓ છે, જેમને કોઈ જ કેટેગરીમાં નથી, ઓપન કેટેગરીની બહેનો છે, એમને 5 વર્ષની છૂટ એટલે કે 40 વર્ષ સુધી. અનામત કેટેગરીના પુરુષો છે, જેમ કે એસસી છે, એસટી છે, ઓબીસી છે, ઈડબ્લ્યુએસ છે, આ બધા જ કેટેગરીના જે પુરુષો છે એમને 5 વર્ષ એટલે કે 40 વર્ષ સુધી તેઓ પણ અરજી કરી શકે. ત્યાર પછી અનામત કેટેગરીની જે મહિલા ઉમેદવારો છે એમને કુલ 10 વર્ષની છૂટછાટ મળેલી છે, એટલે કે 45 વર્ષ એમની મહત્તમ વયમર્યાદા કહેવાય. સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારો પણ 10 વર્ષ, સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારો જે છે એમને 15 વર્ષ, પરંતુ મહત્તમ 45 વર્ષની વયમર્યાદા છે. ત્યાર પછી અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારો જેમાં 15 વર્ષ અને અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતી મહિલા ઉમેદવારો એ પણ 20 વર્ષની છૂટછાટ, પરંતુ મહત્તમ 45 વર્ષની વયમર્યાદા છે. અને માજી સૈનિકના ઉમેદવારો જે છે એ ઉપલી વયમર્યાદામાં તેઓએ બજાવેલી ફરજના સમયગાળા ઉપરાંત 3 વર્ષ સુધીની છૂટછાટ મળશે. ત્યાર પછી મિત્રો, પગાર ધોરણની ખાસ વાત કરી લઈએ કે પગાર ધોરણ સાતમા પગાર પંચના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મેળવવા પાત્ર રહેશે, બરાબર છે. અને જે પગાર ધોરણ છે એ પ્રથમ 5 વર્ષ માટે પ્રતિ માસ એટલે કે દર મહિને 26,000 રૂપિયાના ફિક્સ પગારથી આ જગ્યાઓ ભરવામાં આવશે. ત્યાર પછી શૈક્ષણિક લાયકાતની વિગતોની વાત કરીએ તો અહીંયા ખાસ ટૂંકમાં જે અહીંયા 1 નંબરની સૂચના છે એ સૂચનાના અંતે એક જ વાત કહેવાય કે આ વખતની જે ભરતી છે એ હવે ધોરણ 12 પાસ પર જે તલાટીની ભરતી આવતી હતી એ ધોરણ 12 પાસ પર નથી, પરંતુ સ્નાતક પદવી એટલે કે જે સ્નાતકની પદવી છે કોઈપણ યુનિવર્સિટીમાંથી લીધેલી, બરાબર છે. અહીંયા ખાસ લખેલું છે કે 1956ની કલમ 3 હેઠળ ડીમ્ડ યુનિવર્સિટી તરીકે જાહેર થયેલી બીજી કોઈપણ શૈક્ષણિક સંસ્થામાંથી મેળવેલ સ્નાતકની પદવી ધરાવતો હોવો જોઈશે, બરાબર. એટલે સ્નાતકની પદવી મેળવેલી હશે એ જ મિત્રો ફોર્મ ભરી શકશે.
ત્યાર પછી આ જે શૈક્ષણિક લાયકાતને લગતી કેટલીક અન્ય સૂચનાઓ પણ છે, એ પણ તમારે જોઈ લેવાની છે ખાસ. ત્રીજા નંબરની સૂચના છે કે ઉમેદવાર ગુજરાતી તથા હિન્દી અથવા બંને ભાષાનું પૂરતું જ્ઞાન ધરાવતો હોવો જોઈશે. ત્યાર પછી અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ અને આર્થિક રીતે નબળા વર્ગો માટેના જે ઉમેદવારો છે એમને માટેની ખાસ સૂચનાઓ છે. એ મિત્રો, આ વિડીયોને પુશ કરીને આ જે સૂચનાઓ છે એ સૂચનાઓને ખાસ તમે અભ્યાસ કરી લેજો અને છતાં તમને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખીને તમે પૂછી શકો છો. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના જે ઉમેદવારો છે એ મિત્રો પણ ખાસ આ સૂચનાઓને ધ્યાનથી જોઈ લેજો. આ સૂચનાઓનો ખાસ તમે અભ્યાસ કરી લેજો. ત્યાર પછી આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો, જે ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો છે એ ઉમેદવારો ખાસ સમજી લેજો કે તમારે જે આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસના ઉમેદવારોએ સામાજિક ન્યાય અને અધિકારી વિભાગના જે પણ નિયમો છે એ નિયમો સાથે સાથે બીજા નંબરની જે સૂચના છે કે ઉક્ત 13(1)માં જણાવેલ પ્રમાણપત્રના વિકલ્પે આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસના ઉમેદવારોએ નાણાકીય વર્ષ 2024-25ની આવકના આધારે તારીખ 1/4/2025થી અરજી કરવાની છેલ્લી તારીખ 10/6/2025 સુધીમાં ભારત સરકાર હેઠળના ઈડબ્લ્યુએસ અનામતના લાભ માટેના ઇન્કમ એન્ડ એસેસ સર્ટિફિકેટ, એટલે કે આવકનું જે પ્રમાણપત્ર છે, આવકનો જે દાખલો છે એ પણ તમારે રજૂ કરવાનો છે. ઉપર ઈડબ્લ્યુએસના દાખલાની જે વાત હતી એ દાખલો તમારો 11/6/2022થી લઈને 10/6/2025 સુધીમાં મેળવેલું પ્રમાણપત્ર રજૂ કરવાનું છે, બરાબર? આ તારીખોની વચ્ચેનું હશે એ માન્ય ગણાશે. 10/6/2022 પહેલાંનો ઈડબ્લ્યુએસનો દાખલો હશે તો એ માન્ય ગણાય નહીં. અને ઈડબ્લ્યુએસના દાખલાની સાથે સાથે તમારે આવકનું પ્રમાણપત્ર પણ તમારે મૂકવાનું છે, એટલે એ વસ્તુ પણ તમે ખાસ જોઈ લેજો. ત્યાર પછી માજી સૈનિકને લગતી કેટલીક સૂચનાઓ છે, એવા ઉમેદવારો ખાસ એ સૂચનાઓને પણ જોઈ લેજો. વિધવા ઉમેદવારોને લગતી જે સૂચનાઓ છે એ વિધવા બહેનો જે પણ હોય એ પણ આ પદ્ધતિને ખાસ, આ જે નવી પદ્ધતિ આવી છે, બરાબર છે, પરીક્ષાને લગતી હોય, ભરતીને લગતી, બીજા નિયમોને લગતી હોય, એ બધી જ નિયમો ખાસ ધ્યાનથી વાંચી લેવા. માન્ય રમતગમતના વધારાના ગુણ મેળવવા માટેની જે લાયકાત છે એ પણ ખાસ જોઈ લેજો તમે. ત્યાર પછી કમ્પ્યુટરની જાણકારી, એટલે કે કોઈપણ ઉમેદવાર ફોર્મ ભરે છે તો બેઝિક કોમ્પ્યુટરની લાયકાત તમે ધરાવો છો, બરાબર, એવું પ્રમાણપત્ર સાથે તમારે મૂકવાનું રહેશે. એટલે ધોરણ 10 અથવા 12ની કોઈ ધોરણમાં તમે કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલું હશે ધોરણ 10-12, તો પણ એ પ્રમાણપત્રો માન્ય ગણાશે. અરજી કરવાની રીત જે હમણાં જ આપણે વાત કરી કે 26/5/2025 બપોરના 14 કલાક એટલે કે 2 વાગ્યાથી શરૂ થશે. 10/6/2025 સમય રાત્રિના 12 વાગ્યા સુધી તમે ઓફિશિયલ જે વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર જઈને તમારે ફોર્મ ભરવાનું રહેશે.
ત્યાર પછી મિત્રો, ખાસ અગત્યની વાત, પરીક્ષા ફીની લગતી વાત કરીએ તો બિન અનામત વર્ગના જે ઉમેદવારો છે એમને 500 રૂપિયા ફી ભરવાની છે અને અનામત વર્ગ એટલે કે એસસી, એસઈબીસી, એસટી, ઈડબ્લ્યુએસ આ બધી કેટેગરીના ઉમેદવારોએ 400 રૂપિયાનું ચલણ ભરવાનું છે. હવે આ જે ફી છે એ પણ તમારે ઓનલાઈન ભરવાની છે, કોઈ બેંકમાં કે પોસ્ટ ઓફિસમાં જઈને ફી ભરવાની નથી. ત્યાર પછી એક નોંધ છે, ખાસ જોઈ લેજો કે ઉમેદવારોએ ફી રસીદની પ્રિન્ટ અથવા ઈ રસીદ ફરજિયાતપણે મેળવી લઈ સાચવવાની રહેશે. જો ફી રસીદ જનરેટ ન થાય તો અરજી માટેની ફી ભરાયેલ ગણાશે નહીં અને જ્યાં સુધી ફી ભરાયેલ નહીં હોય ત્યાં સુધી ઉમેદવારની અરજી માન્ય ગણાશે નહીં. ત્યાર પછી મિત્રો, ખાસ મોસ્ટ આઈએમપી પરીક્ષા પદ્ધતિ, બરાબર છે. અત્યાર સુધીના ઇતિહાસમાં પહેલીવાર રેવન્યુ તલાટી હોય તો વર્ગ 3ની ભરતીમાં આ રીતે પ્રથમવાર જે પ્રિલિમ પરીક્ષા અને પોસ્ટ પરીક્ષા બંને પરીક્ષા તમારે ક્લિયર કરવાની થશે, બરાબર છે. અહીંયા ખાસ સૂચના આપેલી છે કે 22/5/2025ના જાહેર ક્રમાંક જે છે મહેસૂલી તલાટીની જે જગ્યાઓ છે એ પરીક્ષા પદ્ધતિ અનુસાર પરીક્ષા એક તબક્કામાં હેતુલક્ષી એમસીક્યુ અને પ્રકારના પ્રશ્નોવાળી સીબીઆરટી ઓએમઆર એટલે કે કોમ્પ્યુટર બેઝડ રિસ્પોન્સ ટેસ્ટ એટલે કે પદ્ધતિની સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. હવે અહીંયા આપણને બે પ્રકારની વાત કરેલી છે. પ્રથમ પરીક્ષા જે છે એ એમસીક્યુ આધારિત પણ હોઈ શકે છે અને સીબીઆરટી એટલે કે ઓનલાઈન, બરાબર, કોમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ પણ હોઈ શકે છે. લઘુત્તમ લાયકી ધોરણ: પ્રાથમિક પરીક્ષા તથા મુખ્ય પરીક્ષા માટે ઉમેદવારે આપેલ પરીક્ષા મેળવેલ ગુણનું લઘુત્તમ લાયકી ધોરણ પ્રશ્નપત્ર દીઠ 40% રાખવામાં આવેલું છે, બરાબર. તમારું લઘુત્તમ લાયકાતી ધોરણ છે પ્રાથમિક પરીક્ષા અને મુખ્ય પરીક્ષા એમાં જેટલા પણ પેપર હોય એમાં ઓછામાં ઓછા 40% તમારે ગુણ લેવાના રહેશે, તો જ તમે ક્વોલિફાઈડ ગણાશો. હવે જે પ્રથમ તબક્કો પરીક્ષાનો છે એ ખાસ જોઈ લેજો. ટોટલ 3 કલાકનું પેપર છે, 200 માર્ક્સનું પેપર છે અને એમસીક્યુ આધારિત ગુજરાતીના 20 માર્ક્સ, ઇંગ્લિશના 20 marks, polity public administration economics 30 marks, history geography culture heritage 30 marks, environment science and information technology 30 marks, ત્યાર પછી કરંટ અફેર્સના 30 માર્ક્સ અને મેથ્સ એન્ડ રિઝનિંગના 40 માર્ક. આમ ટોટલ 200 માર્ક્સનું પેપર, 180 મિનિટનો સમય એટલે કે 3 કલાકનો તમારો સમય રહેશે. પરીક્ષાને લગતી જે નોંધ છે એ પણ ખાસ ખૂબ જ ધ્યાનથી સમજી લેજો. વિડીયો લાંબો થઈ રહ્યો છે પણ ખાસ સમજી લેજો, જેથી કરીને પરીક્ષા વિશે તમે પૂરેપૂરી માહિતી લઈ શકો. એક, મુખ્ય પરીક્ષા માટેના ઉમેદવારોને પસંદ કરવા પ્રથમ તબક્કામાં પ્રાથમિક પરીક્ષા એમસીક્યુ પ્રકારનો પ્રશ્નો ધરાવતી ઓએમઆર પદ્ધતિ અથવા સીબીઆરટી પદ્ધતિથી લેવામાં આવશે, જેનો વિગતવાર અભ્યાસક્રમ હવે પછી મંડળ દ્વારા જાહેર કરવામાં આવશે. જે મુખ્ય પરીક્ષા છે, બરાબર છે, એના વિશેની વાત છે. આ પરીક્ષાનું માધ્યમ અંગ્રેજી સિવાયના તમામ વિષયો માટે ગુજરાતી રહેશે.
પ્રાથમિક પરીક્ષા 200 પ્રશ્નોના પ્રશ્ન દીઠ કુલ 1 ગુણ લેખે કુલ 200 ગુણની રહેશે. પરીક્ષાનો સમય 180 મિનિટનો રહેશે. જો પરીક્ષા OMR પદ્ધતિ મુજબ લેવામાં આવશે તો તેમાં કુલ 5 વિકલ્પો હશે. જો અહીંયા આપણે વાત કરી કે બે પદ્ધતિથી પરીક્ષા લેવાય, પ્રાથમિક પરીક્ષાની વાત કરું છું, બરાબર? MCQ પદ્ધતિથી લેવાશે તો તમને 5 વિકલ્પો આપવામાં આવશે, A, B, C, D, E. આ 5 વિકલ્પોમાંથી ઉમેદવારો પ્રશ્નો સાચો જવાબ પસંદ કરવાનો રહેશે. જો પરીક્ષા CBRT પદ્ધતિથી લેવામાં આવશે, બરાબર, કોમ્પ્યુટર આધારિત પરીક્ષા લેવામાં આવશે તો કુલ 4 વિકલ્પો એ, બી, સી અને ડી. કોઈપણ પદ્ધતિથી લેવામાં આવેલ પરીક્ષાના કોઈ પ્રશ્નના સાચા જવાબ બાબતે વિવાદ ઊભો થાય તેવા કિસ્સામાં પ્રશ્નનો સૌથી નજીકનો જવાબ મંડળ દ્વારા માન્ય રાખેલ જવાબ આખરી ગણવાનો રહેશે. આ ઉપરાંત ચોથા નંબરની સૂચના પણ ખાસ ધ્યાનમાં લેજો કે ઉમેદવારોએ તમામ પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. પ્રશ્નના પ્રત્યેક ખોટા જવાબ દીઠ વિકલ્પ પસંદ ન કરવામાં, તમે ખોટો જવાબ આપો છો, વિકલ્પ પસંદ નથી કરતા તો 0.25 ગુણ નેગેટિવ માર્કિંગ રહેશે. એટલે તમે જવાબ નથી આપતા અથવા ખોટો જવાબ આપો છો તો તમારા જે ગુણ મેળવેલા છે એમાંથી 0.25 માર્ક્સ તમારે કપાઈ જશે. હવે વિકલ્પ ઈ પસંદ કરવાના કિસ્સામાં નેગેટિવ માર્કિંગ લાગુ પડશે નહીં, બરાબર? જો MCQ આધારિત પરીક્ષા લેવાશે અને એમાં ઓપ્શન ઈ આપેલો હશે, બરાબર, તો એમાં તમારે પસંદ કરશો તો તમારે નેગેટિવ જે માર્ક્સ છે એ કપાય નહીં. બીજી કેટલીક સૂચનાઓ છે જે તમારે ખાસ જોઈ લેવાની છે, અભ્યાસ કરી લેવાનો છે. આપણે અહીંયા ફક્ત કેટલીક મહત્ત્વની સૂચનાઓની ચર્ચા આપણે વિડીયોમાં કરીએ છીએ. ત્યાર પછી તબક્કો 2, મુખ્ય પરીક્ષા. પ્રથમ તબક્કાની પરીક્ષા બાદ મહેસૂલ વિભાગના તારીખ 22/5/2025ના જાહેરનામા મુજબ વર્ણનાત્મક સ્પર્ધાત્મક પરીક્ષા લેવામાં આવશે. મુખ્ય પરીક્ષાની વિગતો આ સાથે સામેલ એપેન્ડિક્સ સી મુજબ તથા પરીક્ષાનો અભ્યાસક્રમ એપેન્ડિક્સ ડી મુજબનો રહેશે. જે છેલ્લે પીડીએફમાં છેલ્લા જે પેજ છે એમાં એપેન્ડિક્સ સી અને એપેન્ડિક્સ ડી આપેલો છે, એ તમારે ખાસ જોઈ લેવાનો છે. મુખ્ય પરીક્ષાના ગુજરાતી તથા અંગ્રેજી વિષયનો વિગતવાર અભ્યાસક્રમ એપેન્ડિક્સ ડી મુજબનો રહેશે, જ્યારે સામાન્ય અભ્યાસ વિષયનો વિગતવાર અભ્યાસક્રમ મંડળ દ્વારા નિયત કર્યા મુજબનો રહેશે. પરીક્ષાના કેન્દ્રોની વિગત: ફોર્મ ભરાયા પછી પરીક્ષાના કેન્દ્રો નક્કી કરવામાં આવશે. ત્યાર પછી પરીક્ષાની તારીખ, પરીક્ષાનું સ્થળ, પરીક્ષાના સમયની જે માહિતી છે એ પણ વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે, જેથી કરીને તમારે વેબસાઇટ ઉપર ખાસ જોતા રહેવું. પસંદગી યાદી અને પ્રતીક્ષા યાદી તૈયાર કરવાની જે પદ્ધતિ છે એ પદ્ધતિ પણ તમે ખાસ જોઈ લેજો. નિમણૂક કેવી રીતે આપવામાં આવશે એ પણ ખાસ તમે અહીંયા જોઈને અભ્યાસ કરી શકો છો. રીચેકિંગ બાબતે પણ અહીંયા કેટલીક સૂચનાઓ આપેલી છે, એ પણ જોઈ લેજો. હમણાં આપણે વાત કરતા હતા એપેન્ડિક્સ સી અને એપેન્ડિક્સ ડી. પેપર નંબર 1, 2 અને 3, કુલ 3 પેપર તમારે રહેશે, જેમાં ગુજરાતી લેંગ્વેજ સ્કિલ 100 માર્ક્સ 3 કલાક, ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલ 100 માર્ક્સ 3 કલાક અને જનરલ સ્ટડીઝ 150 માર્ક્સ અને ટોટલ 3 કલાક. આમ ટોટલ તમારું 350 માર્ક્સનું પેપર 3 જે છે એ રહેશે. એપેન્ડિક્સ ડી છે એ પણ તમારે ખાસ જોઈ લેવાનું છે.
પેપર 1 ગુણ 100, જે પ્રથમ પેપર, પ્રથમ બીજું પેપર ને ત્રીજું પેપર જે હમણાં આપણે વાત કરી, તો પ્રથમ પેપર જે ગુજરાતીનું છે એ તમારે એમાં શું શું પૂછાશે? તો નિબંધ 3 પૈકી કોઈ પણ એક, આશરે 200 શબ્દોમાં 10 માર્કનો નિબંધ, વિચાર વિસ્તાર 10 માર્ક્સ, સંક્ષેપીકરણ 10 માર્ક્સ, ગદ્ય સમીક્ષા 5 માર્ક્સ, પ્રચાર માધ્યમો માટે નિવેદનો તૈયાર કરવા 10 માર્ક્સ, પત્ર લેખન 5 માર્ક્સ, ચર્ચાપત્ર 10 માર્ક્સ, અહેવાલ લેખન 10 માર્ક્સ, ભાષાંતર અંગ્રેજીમાંથી ગુજરાતીમાં અનુવાદ 10 વાક્યો એ પણ 10 માર્ક્સ, ગુજરાતી વ્યાકરણ 20 માર્ક્સ. જેમાં ગુજરાતી વ્યાકરણ જે 20 માર્ક્સનું છે એમાં કઈ કઈ બાબતો આવશે? રૂઢિપ્રયોગો છે, કહેવત, સમાસનો વિગ્રહ, છંદ ઓળખાવો, અલંકાર ઓળખાવો, શબ્દ સમૂહ માટે એક શબ્દ, જોડણી શુદ્ધિ, લેખન શુદ્ધિ, ભાષા શુદ્ધિ, સંધિ, જોડો કે છોડો, વાક્ય રચનાના અંગો, વાક્યના પ્રકાર, વાક્ય પરિવર્તન. ત્યાર પછી પેપર 2 જે છે ઇંગ્લિશ મીડિયમ, બરાબર, જેમાં તમે એસે છે 10 માર્ક્સનો છે, લેટર રાઇટિંગ 10 માર્ક્સનું છે, ત્યાર પછી રિપોર્ટ રાઇટિંગ 10 માર્ક્સનો છે, રાઇટિંગ ઓન વિઝ્યુઅલ ઇન્ફોર્મેશન 10 માર્ક્સનું છે, ફોર્મલ સ્પીચ છે 10 માર્ક્સની છે. એ બધી આગળ તમે બીજા જે પણ આપેલું છે એ પણ તમે ખાસ જોઈ લેજો. રીડિંગ કોમ્પ્રિહેન્શન 10 માર્ક્સ છે. ઇંગ્લિશ ગ્રામર, જેમાં ગ્રામરમાં કઈ કઈ બાબતો આવશે એ પણ તમે ખાસ અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો, 20 માર્ક્સનું છે. ત્યાર પછી પેપર 3 જે છે મીડિયમ ગુજરાતીમાં આવશે, જેમાં જનરલ સ્ટડીઝ, જેમાં પહેલાં પહેલું છે ગુજરાતનો તથા ભારતનો ઇતિહાસ 15 માર્ક્સ, સાંસ્કૃતિક વારસો ગુજરાતની પ્રાધાન્ય 15 માર્ક્સ, ગુજરાતી તથા દેશની ભૂગોળ 15, વિજ્ઞાન અને ટેકનોલોજી 10 માર્ક્સ, પ્રાદેશિક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મહત્ત્વની ઘટનાઓ વર્તમાન પ્રવાહો સહિત 30 માર્ક્સ, ભારતીય રાજ્ય વ્યવસ્થા અને બંધારણ 20 માર્ક્સ, ભારતીય અર્થતંત્ર અને આયોજન 15 માર્ક્સ, જાહેર વહીવટ અને શાસન સરકારશ્રીની યોજનાઓ વિષયક જાણકારી 20 માર્ક્સ, જાહેર સેવામાં શિસ્ત તથા નીતિમત્તા 10 માર્ક્સ. ટોટલ 150 માર્ક્સનું પેપર તમારે રહેશે. તો મિત્રો, આ વાત થઈ રેવન્યુ તલાટી, મહેસૂલી તલાટી વર્ગ 3 જે ભરતી છે, જેમાં પરીક્ષાને લગતી માહિતી, સાથે સાથે ફોર્મ કેવી રીતે ભરવાનું, આ બધી જ માહિતી તમને આ વિડીયોમાં આપી દીધેલી છે. છતાં પણ કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખીને તમે પ્રશ્ન પૂછી શકો છો. આપણે પરીક્ષાને લગતા કેટલાક જે વિડીયો છે, તમને તૈયારી કરતા જે વિડીયો છે એ પણ આપણી જે Gyan Dhara યુટ્યુબ ચેનલ છે એમાં વિડીયો અગાઉ મૂકેલા છે, જેમાં જે ગુજરાતી વ્યાકરણને લગતા વિડીયો છે એ પણ તમે ખાસ ચેનલ ઉપર જઈને જોઈ શકો છો. આ ભરતીને રિલેટેડ જે જે નવી અપડેટો આવશે એ તમને ચેનલ ઉપર આપતા રહીશું. માટે ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.